નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર ગણેશોત્સવ નિમિત્તે શ્રી ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન નર્મદા નદીમાં કરવા બાબતે આપશ્રીને સવિનય જણાવવાનું કે અંકલેશ્વર પંથકમાં આગામી તારીખ 7મી સપ્ટેમ્બર શરૂ થઈ રહેલ સનાતન હિન્દુ ધર્મના પ્રથમ આરાધ્ય દેવ શ્રી ગણેશજીના ગણેશોત્સવ નિમિત્તે ગણેશ ભક્તો દ્વારા ખૂબ જ આસ્થા અને લાગણી વિવિધ ગણેશ મંડળો અને વ્યક્તિગત ધોરણે શ્રી ગણેશજીની મૂર્તિઓનું સ્થાપન કરવા જઈ રહ્યું છે. આ અનુસંધાને તમને સ્થાપિત શ્રી ગણેશ દાદાની પ્રતિમાઓનું વિસર્જન નર્મદા નદીમાં કરવા દેવામાં આવે તે માટે તમામ ગણેશ ભક્તોએ માંગ ઉઠાવી છે. પરંપરાગત રીતે શરૂઆતથી જ નર્મદા નદીમાં શ્રી ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન ચાલી આવતું હોવાથી, પરંતુ કોવિડ-19ની મહામારી દરમિયાન સરકારશ્રીના આદેશનું ચુસ્તપણે તમામ ગણેશ મંડળો અને ભક્તોએ સ્વેચ્છાએ પાલન કરેલ અને તંત્ર દ્વારા નક્કી કરાયેલ વિસર્જન કુંડીમાં જ શ્રી ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરેલ હતું, જે ગત વર્ષના ગણેશોત્સવ સુધી યથાવત રહ્યું હતું. પરંતુ તંત્ર દ્વારા જે કૃત્રિમ કુંડો તૈયાર કરવામાં આવી રહ્યા છે અપૂરતી સુવિધાવાળા હતા, તેમજ વિસર્જન બાદ જરૂરી પગલાં તંત્ર દ્વારા ન લેવાતા સનાતન હિન્દુ સમાજના આરાધ્ય દેવ શ્રી ગણેશજીની પ્રતિમાઓની દયનીય હાલત થતાં જોઈ તમામ ભક્તોની લાગણી ખૂબ જ દુભાઈ છે અને આસ્થાને ઠેસ પહોંચે છે. આ અનુસંધાને વારંવાર લાગતા વળગતા અધિકારી તેમજ વિભાગને પૂરતી અને સંલગ્ન ફરિયાદ અરજીઓ આજે જેઓ લેખિત તથા મૌખિક રીતે બહોળા પ્રમાણમાં ગણેશ ભક્તો દ્વારા કરવામાં આવેલ છે, પરંતુ તંત્ર દ્વારા આશ્વાસન સિવાય આજ પર્યત કોઈ પરિણામ પ્રાપ્ત થયેલ નથી. કૃત્રિમ ફંડોમાં વિસર્જિત મૂર્તિઓની દયનીય હાલત કોવિડ-19 બાદના તમામ ગણેશોત્સવ નિમિત્તે પ્રિન્ટ, ઇલેક્ટ્રિક મીડિયા અને સોશિયલ મીડિયા દ્વારા તંત્ર અને અધિકારીગણ સુધી પહોંચતા જ હશે, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી. એ છતાં આ આવેદન સાથે કેટલાક ફોટોગ્રાફ્સ બિડાણ કરવામાં આવેલ છે. આપશ્રીને વિનંતી છે કે આવનારા ગણેશોત્સવ દરમિયાન ગણેશ ભક્તોને ગણેશ પ્રતિમાનું વિસર્જન નર્મદા નદીમાં કરવામાં છૂટ આપવામાં આવે અને એ માટે જરૂરી વ્યવસ્થાઓ પણ તંત્ર વ્યવસ્થિત બાજુ કરે. અંકલેશ્વર ગણેશ સમિતિ વતી અમે આપશ્રીને આ વિશે જરૂર પૂરતો સાથ અને સહકાર આપવા ખાતરી આપીએ છીએ. જય Shri Ganesh. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.